હે રાભા, આ પુષ્પરાજની ફોજ વધી ગઈ એવું નથી લાગતું તને? હવે આખો દાડો પડ્યો ને પાથર્યો રહેશે, કોમ ધંધીનો કઈ કરતો નથી ને પાડા મરી જાય એટલું ખાય છે, પછી ફોજ જ વધે ને. રાભા, ઓય આય તો. હા પુષ્પા ભાઈ, અલ્યા 2 વર્ષથી મંદી ઓટો લઈ ગઈ હોય એવું નહીં લાગતું તને? અરે મંદીએ તો પથારી ફેરવી નાખી છે. કાલે તો સંડાસ બાથરૂમ ના પતરા વેચીને ખાટચા ઘાતી બોલો. એટલે બીજું તને કોઈ વેસે એવું જ ના જડ્યું? તમારા સંપલ વેસવા ગયો તો ને, પણ તમે રોટા હેડો છો ને એટલે અંદર ખાડા પડી ગયા હતા. સંપલ વાળો કે 100 ગ્રામ ખાટચા આવશે, હવે 100 ગ્રામ શું થાય કો? લાધા હોય તો? હા બોલો ને પુષ્પા ભાઈ. અલ્યા લાધા, માર્કેટમાં આપણા લાયક કોઈ ધંધો હોય એવો ખરી? ધંધો તો સમનાબા ભેગા આપણા કડિયા કોમે જાતા રહો. પુષ્પા પુષ્પા રાજ, મેં તગારા તો નહીં ઉપાડેગા શાલા. તો શેગતરા હુડવા જાતા રહીશ? હવે ટણપા આનો ગભો ઢૂબો છે, કોદાળી ઓમ પકડશે ઓમ નળા ફાડશે પ્રાચી ના નળા. હા તો શું પુષ્પાભાઈ વાટકો લઈને રોડ ઉપર ભીખ માંગે? એ તમે બે જણા મારા લેવલ ની આબરૂ પાડો હરા પોડું. પુષ્પાભાઈ હવે કોક કરવું તો પડશે જ. મારા બાઈન કાકો રોજ મને મેણા મારે છે કે રોટિયા ભેગું મત રખડ ને કોક ધંધીનું કરી કે. ગોંડા બાવળની તસ્કરીમાં તો પુષ્પાનું નામ હતું, પણ ઓલા સાહેબે તળો તોડ્યો ને તારની મારી હાહારી બીકાબા મંડી છે હો મને તો. અરે પુષ્પાભાઈ, મને હમાસર મળ્યા છે કે જે સાહેબે તમને માર્યા હતા ને એની બદલી થઈ ગઈ છે અને કોક બીજા સાહેબ આયા છે. આ તો તે ખુશીના હમાસર આલ્યા મને. ફોન કરીને કરાય મારી મીટિંગ. પણ પુષ્પાભાઈ બેલેન્સ પતી ગયું? હવે ઈ વાત નથી. તો શું વાત છે ફાટને મોઢામાંથી? હવે વાત એમ છે ને કે આ સાહેબ છે ને પટા ખેલવા વાળા છે, જ્યાં સુધી પટો ના તૂટે ને તો સુધી પરહાડ પરહાડ કરે છે. એનો મતલબ કે આ સાહેબે ગોડા બાવળ લવર છે? હોવે પુષ્પાભાઈ, મેં એની ઇન્સ્ટાની બાયોમાં વાંચ્યું હતું એટલે ખબર પડી મને. તો હવે શું કરવું કો? પુષ્પાભાઈ, હું તો કહું આપણે ધંધો બદલી નાખો. એટલે એમ કે આપણે 2 નંબર નું ચાલુ કરો આપણું. આ ગોડા બાવળની તસ્કરી કરતા હતા ને એ 2 નંબર ની જ હતી. અત્યારે નળા હુજાઈ ગયેલા છે એવી માર પડી છે પોલીસ ની. હા તો પછી દારૂ નું કરો ને બુટલેગર બની જા. ઈ ચાલે હો, પણ આમ મળે કેવું એમાં? અરે થોકડા થોકડા થઈ જાય છે પૈસાના. અને પકડાઈ જાવ તો શિખર આને પુષ્પ ચીએ બનાવ્યો છે. અરે પુષ્પા ભાઈ, હપ્તા હાલો ને એટલે કોઈ વાંધો જ ના આવે.
આવું બધું તમારે મને પેલું કહેવાય ને. કર ફોન અને મીટિંગ ફિક્સ કરાય મારી. પુષ્પા રાજના નામનો કન્ટેનર ઉતરશે, કન્ટેનર. ફોન ક્યાં છે મારી પાસે? તો અલ્યા તું કર ગાયો ગાય. હવે મારી પાસે ક્યાં છે? એસટીડી બૂથ માંથી જઈને કરશે. હેડો પુષ્પા ભાઈ, ડીલ પાકી કરીને આવજો, અમે બારે ઉભા છો. અરે હમારે પુષ્પા ભાઈ કે આગે કોઈ બોલ શકતા હે ક્યા? હવે જોનું ભૂલી મત જો, બાવળા બોધીને માર્યા તા તમારા પુષ્પા ભાઈ ને. હોવે, ચૂપચાપ ઉભા રહેજો, મીટિંગ કરીને આવું. રેડી? ચૂપ રહેજે ને કે લાફડાવશે બરો પાછો. બરોબર નો પાહોટે ને તો સારું છે. અલ્યા આ પુષ્પા ભાઈ ના પગ ચમ રોટડી ગધી જેવા થઈ ગયા છે? મને તો લાગે છે બરોબર નો પાહોટ્યો છે પુષ્પાને. ભૈયા, ઓ થઈ ગઈ વાત પુષ્પા ભાઈ, એકદમ થઈ ગઈ વાતે થઈ ગઈ ને ભેગી મસાજે થઈ ગઈ. એટલે ઈયણે અમારા પુષ્પા ભાઈ ઉપર હાથ ઉપાડ્યો એમ? હાથ ચો ઉપાડ્યો છે? ઈયણે તો ખાલી પગ ઉપાડ્યો તો, પછી પટો ઉપાડ્યો અને છેલ્લે છેલ્લે ગણજીનું ભાઠું ઉપાડ્યું. હા તો ઠીક, બાકી અમારા પુષ્પા ભાઈ ઉપર હાથ કોક ઉપાડે ને તો મારાથી જોયું ના જાય પાછું. હોવે. શું થયું પુષ્પા ભાઈ? બુટલેગર બનવાનું તે જ કીધું તું ને? એ તો ભૂખમાં ભાજી ગયો તો તે ફલો ફલોમાં નીકળી ગયું બળ્યું. હવે વહુના તારા ફલો ફલોમાં મારા ગુલાબ ફલમ ફલ્લા બોલી ગયા. બરફ ઉપર હું તો હુવાડો લુકડો કઢાઈ અને એવો પાહોટ્યો છે, એવો પાહોટ્યો છે. થોડી વાર તો મને એમ છું કે પુષ્પા ભાઈની જગ્યાએ પુષ્પા બાઈ હોત ને તો ચિયાક ને ઘઘરીને મારું ઘર વસાઈ નાખો. અરે એમ જ ના હારો પુષ્પા ભાઈ, હવે હારે એવું વધ્યું છે શું? જિંદગીમાં માર ખાઈ ખાઈને રોટડી ઘટી જેવો થઈ ગયો, પણ આ પુષ્પ કોઈ દાડો ઝૂક્યો નતો. મને લાગે હવે તગારા ઉપાડવા હાટું કરીને ઝૂકવું તો પડશે હો ભાઈ. અરે તમે ટેન્શન ના લો પુષ્પા ભાઈ, અમે ઉપડાવશે તમને દોડિયા, બાકી તમને દોડિયા હાટું ઝૂકવા નહીં ગયા કઈ ગયા છો. વાહ નરા ધમો વાહ, પુષ્પા ભાવને ઉપડાવા ખરી પણ ખુદને નથી ઉપાડવા. તમારી જિંદગીમાં ધૂળ પડી ધૂળ, અને મારી જિંદગીમાં તો કોકરા પડ્યા. પુષ્પા ભાઈ કોઈ નથી છું, પેડીઓ પાછી ખાલી બાબા બાબા. ઓ ઝુકે સાલા. આ પુષ્પાની હાલત જોઈને મને એવું લાગે છે કે સાહેબે પાદી જાય માર્યો હશે. હવે આને કોણ સમજાવે કે આમ પુષ્પ ના બનાય, આમ રહેવું પડે.